અને આગળ વાત કરીશું ભરતી કૌભાંડની. પાટણ યુનિવર્સિટી દ્વારા પ્રસિદ્ધ કરાયેલ ભરતી અંગેની જાહેરાત અનુસંધાને આજરોજ પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજ ખાતે બે દિવસીય યુનિવર્સિટી સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં શૈક્ષણિક સ્ટાફની ભરતીમાં નીતિ નિયમોને નેવે મૂકી અનામતનો છેદ ઉડાડી ભરતી કરવામાં આવતી હોવાની બૂમરાળો ઉઠવા પામી છે. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં યુનિવર્સિટી સંલગ્ન બસો સત્યાવીસ સેલ્ફ ફાયનાન્સ કોલેજોમાં અલગ અલગ શૈક્ષણિક સ્ટાફની પિસ્તાલીસો જેટલી ખાલી જગ્યા માટે ભરતી કરવા જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી. જે અનુસંધાને આજે પાટણની પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજ ખાતે બે દિવસીય વોક ઇન ઇન્ટરવ્યૂનો શરૂઆત કરવામાં આવી છે. જેના પ્રથમ દિવસે આજે ઇન્ટરવ્યૂ આપવા માટે આવેલા ઉમેદવારો સહિત કેટલાક જાગૃત નાગરિકો દ્વારા સેલ્ફ ફાયનાન્સ કોલેજોમાં શૈક્ષણિક સ્ટાફની ભરતીમાં અનામતની સીટોનો અમલ કરવામાં આવતી નથી તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. તો સાથે સાથે અનામતની કેટેગરી મુજબ સીટો પણ ભરવામાં આવતી નથી અને આ ભરતી પ્રક્રિયામાં તમામ નીતિ નિયમોને નેવે મૂકી શૈક્ષણિક લાયકાત મુજબ ભરતી કરવામાં આવતી નથી તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. જો યુનિવર્સિટી દ્વારા નીતિ નિયમો મુજબ ભરતી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણની સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં principal, assistant principal, training officer, ગ્રંથપાલ આવી અલગ અલગ ત્રણથી સાડા ત્રણ હજાર જગ્યાઓ જે ભરવાની પ્રક્રિયા માટે તારીખ આઠ જૂન અને નવ જૂન દરમિયાન યુનિવર્સિટી દ્વારા જે જાહેરાત બહાર પાડવામાં આવેલી છે વોક ઇન ઇન્ટરવ્યૂની, તેમાં મારી ખાસ ભલામણ છે કે અનુસૂચિત જાતિ અને જનજાતિની અનામતની કેટેગરી મુજબ આ જગ્યાઓ ભરવામાં આવતી નથી અને અનામત સંપૂર્ણ નાબૂદ થઈ હોય એ રીતે આ યુનિવર્સિટી દ્વારા વર્તન કરવામાં આવે છે. તો આ બાબતે જે પણ વોક ઇન ઇન્ટરવ્યૂ છે તેમાં ફરજિયાત અનામત મુજબ એ તમામ ભરતી કરવામાં આવે તેવી સમગ્ર સમાજ વતી મારી માગણી છે. અને આ પ્રમાણે જો નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં તેને હાઈકોર્ટમાં પડકારવામાં આવશે અને આ બાબતે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કારણ કે તમે જોશો તો આજે લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા, એમાં પીએમ મોદી સાહેબે પણ બંધારણને સર્વોચ્ચ ગણેલું છે. તો બંધારણ મુજબ અને મળેલ અનામત મુજબ સંપૂર્ણ અમલ થાય અને આ અનામત મુજબની મુજબ જ ભરતી થાય તેવી મારી ખાસ ભલામણ છે યુનિવર્સિટીને, નહીં તો સમગ્ર સમાજ વતી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. નરેન્દ્ર પરમાર, સામાજિક કાર્યકર, પાટણ.
તો આ વોક ઇન ઇન્ટરવ્યૂમાં આવેલા એક ઉમેદવારે પણ આ ભરતી પ્રક્રિયામાં અનેક ગેરરીતિઓ થતી હોવાના પણ આક્ષેપો કર્યા છે.
બે હજાર સાત આઠમાં, બે હજાર છમાં મારે મારી જોડે એંસી ટકા હતા મારે ટોટલ. મેં પીએચડી કર્યું, મેં પીટીસી કર્યું. પીટીસી કરવા જતાં મેં M A B Ed, MPhil, M Ed, PhD તકનો અભ્યાસ કર્યો છે.
ઓ
મારા ત્રણ જર્નલ પણ પ્રસિદ્ધ થયેલા છે. મારા આર્ટિકલ નેશનલ, ઇન્ટરનેશનલ મારા આર્ટિકલ છે.
ઓ
છતાં પણ એક બેરોજગારી તરીકે અમારે ફરવું પડે એ અમારા માટે કમનસીબી કહેવાય.
કમનસીબી છે.
એટલે એના માટે સરકારશ્રી સફાળું જાગે અને એના માટે ચોક્કસપણે નિયમિત.
તમે કઈ જગ્યા માટે અહીંયા અરજી કરી હતી આવી?
હું આસિસ્ટન્ટ પ્રોફેસર માટે અહીં અરજી કરેલી છે.
કયા વિષયની?
મારો વિષય છે ગુજરાતી. મારા વિષયમાં મોસ્ટ ઓફલી સો વિદ્યાર્થીઓ એવા છે નેટ સ્લેટ પીએચડી વાળા, એમને પ્રાથમિકતા આપવામાં આવે. એવા બીજા વિષયની અંદર પણ એવી પ્રાથમિકતા આપવામાં આવે જ.
હમ નિયમ છે તો પાલન કરવું જ પડે.
મારા માટે નહીં, દરેકના માટે આ નિયમ લાગુ પડે છે, મારા એક માટે નહીં.
હમ.
આ યુજીસીની ગાઈડલાઈનનું ફોલોઅપ થવું જોઈએ, ચોક્કસપણે થવું જોઈએ, એવું હું મારું માનવું છે વ્યક્તિગત.
આમ પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી મામલે થઈ રહેલા કૌભાંડને લઈ ભારે બુમરાળો ઉઠવા પામી છે.